હલો મિત્રો, કેમ છો તમે બધા? તમારું સ્વાગત છે મારી નવી ચેનલ Hari prabodhan Vlogsમાં. આજે આપણે બનાવવાના છે બાજરીના રોટલા. શાક તો મેં બનાવી દીધું છે કુકરમાં રીંગણા બટાકાનું, તમે જોઈ શકો છો. હમણાં ગરમ છે એટલે ખોલ્યું નથી. અને હવે આપણે બનાવવા જઈ રહ્યા છીએ રોટલા. આજે હું તમને બતાવીશ કે બાજરીના રોટલા અમે કેવી રીતે બનાવીએ છીએ. તો સૌપ્રથમ આપણે પહેલાં એની પર કલાડું મૂકી દઈશું. દેખો, કલાડું અમે ક્યાં મૂકીએ છીએ, તૂટી ના જાય એટલા માટે. પણ તો પણ મિત્રો, અમારું કલાડું છે ને, જ્યારે બી અમે લાવીએ છીએ નવું, ત્યારે તૂટી ગયા તૂટી ગયા પછી જ રહે છે સારું, કારણ કે ગરમ થાય છે ને એટલે એ ફાટી જ જાય છે. અમે આ કલાડું અમારું પાંચમું છઠ્ઠું હશે, જ્યારે પણ અમે લાવીએ છીએ ત્યારે આ રીતનું જ થઈ જાય છે. ચલો આપણે બનાવીએ. આપણે ગેસ હમણાં ચાલુ નહીં કરીએ, આપણે પહેલાં પહેલો લોટ લઈ લઈશું બાજરીનો. જોઈ શકો છો તમે બાજરીનો લોટ, અને આપણે ચારવી લઈશું. મેં અહીંયા પાણી પણ લઈ લીધેલું છે. આપણે લોટ ચારવી લઈએ. મેં લોટ ચારવી લીધો છે. હવે આપણે ગેસને ચાલુ કરી દઈશું અને હવે આપણે લોટ મસળવાનું ચાલુ કરી નાખીશું. બાજરીના બાજરીના રોટલો મિત્રો શરીર માટે બહુ સારા છે, પણ ઉનાળામાં ગરમીમાં ના ખાવા જોઈએ. એનાથી બાજરી ગરમ હોય એટલે કેવું કે આપણા શરીરે ઉનાળામાં વધારે ગરમી લાગે બાજરીથી, પણ શિયાળા માટે બહુ બેસ્ટ છે બાજરી. અમે તો બારે માસ બાજરી જ ખાઈએ છીએ, એટલે અમે છે થોડા ગામડાના લોકો, એટલે અમે બાજરીના રોટલા જ ખાઈએ છીએ. તો મને થયું કે આજે ચલો આપણે બાજરીના રોટલાનો તમને વીડિયો બનાવી દઈએ. લોટને સારી રીતે મસળ્યા પછી આ રીતનું ગોળ બનાવવાનો છે અને આ રીતનું કરવાનું.
અને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે આને પાટલી ઉપર બનાવશું. તમે જોઈ જ શકો છો. આની પર થોડું પાણી છાંટી દઈશું જેથી ચોંટી ના જાય. પ્લાસ્ટિક ઉપર બનાવીશું, થાળીને બનાવીશું. ઘણા લોકો ઘણા લોકો મિત્રો હાથથી પણ બનાવે છે, જે મને નથી આવડતું હાથથી બનાવતા, એટલે અમે આ રીતના જ બનાવીએ છીએ. આને બધી બાજુથી ગોળ કરી નાખવાનો, સરખો સરખો. જે બાજુ જાડો હોય એ બાજુ થોડું થોડું દબાવતું રહેવાનું. બહુ ઇઝી છે અને સ્વાદમાં પણ બહુ સરસ લાગે છે આ બાજરીના રોટલા. ઘણા લોકોને મિત્ર મને એવું કહે કે અમને બાજરીના રોટલા ભાવતા નથી, અમને મકાઈના જ ભાવે, દેખાવમાં સિમેન્ટ જેવા સિમેન્ટ કલરના હોય છે, પણ સિમેન્ટમાં બહુ તાકાત હોય છે. જુઓ તમે, આ મેં બનાવી દીધો છે રોટલો. જોઈ શકો છો તમે, રોટલો બનીને રેડી થઈ ગયો છે. જો કેટલો મસ્ત બન્યો છે. અને અહીંયા આગળ આપણું કલાડું પણ તપીને રેડી થઈ ગયું છે. હવે આ રોટલો આપણે એમાં શેકીશું. પ્લાસ્ટિક ઉખેડવાનું, પ્લાસ્ટિક ફાટી ગયું છે, જોઈ શકો છો તમે. બનાવવાનું છે બીજું પણ બનાવી દઈશું. એને ધીમે રહીને આવી રીતે કલાડામાં મૂકી દેવાનો. જોઈ શકો છો તમે. હવે આપણે બીજા રોટલાનો પણ લોટ ચાળી લઈશું સાથે સાથે.
ચાલુ જ છે હજુ તક.
આ રોટલો ઉપરથી બરાબર શેકાઈ ગયો છે, મતલબમાં નીચેથી. હવે એને પલટાઈ દઈશું આપણે આ રીતે, જોઈ શકો છો તમે. હવે એને શેકાવા દઈશું આપણે, ત્યાં સુધી આપણે બીજે રોટલા માટેની તૈયારી કરી લઈશું. તો અમારી ચેનલ હમણાં સૂઈ રહી છે ઉનાળામાં ગોદડી ઓઢીને, તો તમે લોકો સબસ્ક્રાઈબ કરી અને એને જગાડો. વધારે વધારે અમારા વીડિયો જુઓ ને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને, જેથી અમારી ચેનલ ઊંઘે છે એ જાગી જાય, બેઠી થઈ જાય, ચાલતી થઈ જાય અને દોડવા માંડે. પછી એકદમ નાના છોકરા, જન્મેલો છોકરો હોય ને એવી છે અમારી ચેનલ. અમને સપોર્ટ કરો જેથી અમારી ચેનલ જલ્દીમાં જલ્દી ચાલતી થઈ જાય. આ રોટલો તમે જોઈ શકો છો, આ સાઈડથી પણ બરાબર શેકાઈ ગયો છે. હવે આપણે એને પલટાઈ દઈશું આમ. ત્યાં સુધી આપણે આ બીજો રોટલો પણ બનાવીને રેડી કરી નાખીએ. આ રીતે ધાર બાંધવાની આવી બનીને તૈયાર છે બીજો રોટલો પણ, જોઈ શકો છો. હવે આપણો આ રોટલો પણ શેકાઈને રેડી છે, બતાવી દઉં તમને. જો દેખો, ગરમ છે, ઊભા રહો, થાળીમાં બતાવું તમને. મારો રોટલો ફૂલેલો છે, જો હવા નીકળે છે અંદરથી. તમારા રોટલા ફૂલે છે કે નહીં એ કહેજો જરૂરથી. હવે બીજો રોટલો હું તમને નહીં બતાવું, મને નહીં બતાવું. આવા ને આવા તો હું પાંચ રોટલા બનાવીશ, પછી વીડિયો આપણો લાંબો થઈ જશે. એટલે મળીએ છે રોટલા બની જાય પછી. રોટલા બનીને તૈયાર થઈ ગયા છે અને હવે અમે બેસી ગયા છે જમવા. બતાવું તમને રીંગણ બટાકાનું આ રોટલા ને અહીંયા તમે જોઈ શકો છો, ભૂમિ બેસી ગઈ છે જમવા, આ બાજુ ભાભી બેસી ગયા છે જમવા. તો મિત્રો, આજ માટે આટલું જ છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.